ગઈકાલ તારીખ બાર બાર ચોવીસના રોજ કઠલાલ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદી શ્રી સંદીપભાઈ દલપતભાઈ પંચાલ, જે નિકોલ અમદાવાદના રહેવાસી, એમણે ફરિયાદ આપેલ છે. એ મુજબ બે હજાર વીસની સાલમાં એમની સાથે યુસુફભાઈ ઉર્ફે રાજુભાઈ રસુલભાઈ વોરા, જે આણંદના રહેવાસી છે, અને બીજા કોઈ એકતાબેન છે, એની બધું વધુ ડિટેલ નથી. એમને એ લોકોએ ખલાલ ખાતેની જમીન બતાવીને કે આ સરકારી જમીન છે અને એ તમને મેં તમારા નામ ઉપર વેચી બતાવીશું, એના પછી પૈસા ભરવા પડશે સરકારમાં. એ રીતે એમની સાથે છેતરપિંડી બનાવેલી અને સરકારી ખોટી પહોંચો બનાવેલી. એ બાબતે આઈપીસી કલમ ચારસો છ, ચારસો વીસ, ચારસો પાંસઠ, ચારસો સડસઠ, ચારસો અડસઠ, એકસો વીસ બી મુજબનો ગુનો રજીસ્ટર થયેલ છે અને ગુનાની તપાસ ચાલુમાં છે.